અમરેલી જિલ્લાના જાફરાબાદમાં ગઈકાલ સાંજે " બજરંગ સાગર " નામની બોટમાં એક ખલાસીને પગમાં દોરડું વીંટાઈ જવાથી પગના હાડકા ભાંગી જવાથી ખૂબ જ દુખાવો થતો હોય, બોટ માલિકે બોટ એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ સોલંકીને જાણ કરતા તેમને પીપાવાવ કોસ્ટ ગાર્ડને જાણ કરતા પીપાવાવથી કોસ્ટ ગાર્ડનું જહાજ 40 નોટિકલ માઇલ દૂર જઈ આ યુવાનનું રેસ્ક્યુ કરી પીપાવાવ પોર્ટ લાવવામાં આવેલ, જ્યાંથી એમ્બ્યુલન્સ દ્વારા મહુવા હોસ્પિટલ ખસેડવામાં આવેલ. આજે તેનું ઓપરેશન સફળતાપૂર્વક થયેલ છે. આ તમામ રેસ્ક્યુ માટે અમે માછીમાર સમાજ વતી કોસ્ટ ગાર્ડનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ, કનૈયાલાલ સોલંકી, પ્રમુખ, ખારવા સમાજ માછીમાર બોટ એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું. રિપોર્ટર કાળસા કનોજિયા, જાફરાબાદ.
આપનું નામ સાહેબ?
મારું નામ કનૈયાલાલ સોલંકી, ખારવા સમાજ માછીમાર બોટ એસોસિએશન પ્રમુખ. ગઈકાલે સાંજે મને એક બોટ માલિક આવીને કીધું, મારી બોટ બજરંગ સાગરની અંદર એક કપિલ નામના ખલાસીને 20માં પગ આવી જવા, દોરડું ફસાઈ જવાથી એનો પગ ભાંગી ગયો છે, તો તમે કંઈક વ્યવસ્થા કરો. તો મેં કોસ્ટગાર્ડનો કોન્ટેક્ટ કર્યો. કોસ્ટગાર્ડના જવાનોને વાત કરીને કીધું કે ભાઈ, આવું આવું 40-45 નોટિકલ માઇલ દૂર છે, પરંતુ બોટ ત્યાંથી રવાના થઈ ગયેલ. તો 40 નોટિકલ માઇલ દૂર જઈને કોસ્ટગાર્ડે આ યુવાનનો રેસ્ક્યુ કરી એને પ્રાથમિક સારવાર આપી અને ત્યાર પછી પીપાવાવ પોર્ટ ઉપર લાવી અને એને એમ્બ્યુલન્સ દ્વારા એને મહુવા હોસ્પિટલે ખસેડવામાં આવ્યો, જેનું આજે સવારે સફળતાપૂર્વક ઓપરેશન થઈ ગયું અને એનો પગ બચાવી શક્યા. તો આ સમયે હું કોસ્ટગાર્ડના યુવાનોનો અને ભારતીય નેવીનો ખૂબ જ હૃદયપૂર્વક આભાર માનું છું કે જેણે આ યુવાનનો પગ બચાવ્યો છે.